નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, હું સ્વાગત કરું છું તમારા એક નવા વિડીયોમાં. ઘણા બધા લોકો મને કહેતા હોય છે કે અમારા ઉપર કાવતરું કરવામાં આવ્યું છે, અમારા ઉપર તંત્ર કરવામાં આવ્યું છે, કાં તો એવું પણ કહેતા હોય છે કે અમારા ઘરે અમને નકારાત્મક શક્તિ હોય તેવું લાગે છે, અમારી માતા કામ કરતી નથી, અમે અરજી કરીએ ત્યારે અમારી અરજી સ્વીકાર કરવામાં આવતી નથી, પણ અમને ઘરમાં એવું લાગે છે કે કોઈએ તંત્ર કર્યું હોય અથવા તો કોઈ કાવતરું કર્યું હોય કે પછી કોઈ નકારાત્મક શક્તિનો વાસ હોય તેવું અમને જાણ થાય છે. તો મિત્રો, આજે હું તમને એવા લક્ષણ બતાવીશ કે જેથી તમે પાકું કરી શકો કે તમારા ઘરમાં તંત્ર અથવા નકારાત્મક શક્તિ છે કે નહીં. અને મિત્રો, એક છેલ્લે હું તમને બે પ્રયોગ પણ કહીશ જેથી 100% સુનિશ્ચિત થઈ જશે કે તમારા ઘરે કોઈ નકારાત્મક શક્તિ અથવા તંત્ર પ્રયોગ છે કે નહીં. તો મિત્રો, આ વિડીયો આખો જોજો અને જો તમને વિડીયો ગમે તો બીજા લોકોને શેર પણ કરજો. તો ચાલો શરૂઆત કરીએ. મિત્રો, તમારા ઘરમાં તંત્ર હોય તો તમારા ઘરે જે તુલસીનું છોડ હોય તે વધારે સમય સુધી રહી ના શકે. તમે તુલસીનું છોડ વાવો તો તે મહિના અથવા 2 મહિનામાં જાતે કરમાઈ જાય, કારણ કે તુલસી બહુ પવિત્ર છોડ છે. જો તમારા ઘરે થોડી પણ નકારાત્મક શક્તિ અથવા તંત્ર પ્રયોગ હોય તો તુલસીનું છોડ તરત જ કરમાઈ જશે અને તમારા ઘરમાં રહેશે નહીં. બીજું લક્ષણ છે મિત્રો, રાત્રે જો તમારી ઊંઘ, તમારા બાળકો અથવા તમને ઊંઘમાં એવું લાગે કે મારી છાતી ઉપર કોઈ ચડીને બેસી ગયું છે, અથવા તમને ઊંઘમાં ભૂતોના સ્વપ્ન આવે કે ડરાવના સ્વપ્નો આવે અને એવું લાગે કે મારી આજુબાજુ કોઈ ફરે છે અથવા કે ઘરમાં કોઈ આંટા મારે છે, અથવા તમે રાત્રે ઉઠો અને દિવાલ ઉપર અજીબ આકૃતિઓ બનતી દેખાય, તો આ લક્ષણ પણ તમારા ઘરમાં નકારાત્મક શક્તિ છે તેના લક્ષણો છે. મિત્રો, ત્રીજું લક્ષણ છે, તમારા ઘરમાં અચાનક કોઈ પણ વાતે ઝઘડા થતા હોય, કોઈ પણ કારણ વગર તમારા ઘરમાં ઝઘડા થતા હોય, તમારા ઘરમાં કલેશ રહેતું હોય, કોઈ પણ વાતે શાંતિ ના રહેતી હોય, તો આ પણ નકારાત્મક શક્તિનો વાસ જ ગણવામાં આવે છે.
ત્યારબાદ ચોથું લક્ષણ છે મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ દુર્ગંધ આવતી હોય, અચાનક કોઈ પણ રીતની દુર્ગંધ આવવાની ચાલુ થઈ જતી હોય તમારા ઘરમાં કોઈ ખૂણેથી, તો આ પણ નકારાત્મક શક્તિની લક્ષણ જ છે. તમને ખબર ના પડતી હોય કે કઈ વસ્તુની આ દુર્ગંધ આવે છે, પણ અચાનક જ એવી દુર્ગંધ આવે કે તમને એવું લાગે કે આ ગટરની સ્મેલ અથવા તો જે સ્મશાનમાં મુર્દાઓની સ્મેલ હોય તેવી સ્મેલ આવવા લાગે, તો સમજી જવું કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ છે. મિત્રો, તમે કોઈ પ્રાણી પાળ્યું હોય, જેમ કે કૂતરો અથવા બિલાડી, એ રાત્રે કોઈ એક જગ્યાએ ધારીને ભસવા લાગે અથવા રોવા લાગે અને તમને ખબર ના પડે કે આ કેમ આવું કરી રહી છે, આનું વર્તન કેમ આવું બદલાઈ ગયું છે, તો આ પણ એક નકારાત્મક શક્તિનો વાસ હોવાનું લક્ષણ જ છે. મિત્રો, હવે હું તમને પહેલો પ્રયોગ કહું છું, જે પ્રયોગ કરવાથી તમને સુનિશ્ચિત થઈ જશે કે ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ છે કે નહીં. તો મિત્રો, તમારે એક કાચનું ગ્લાસ લેવું. કાચના ગ્લાસમાં ચોખ્ખું પાણી નાખવું. ચોખ્ખું પાણી લઈ તેમાં થોડું મીઠું નાખવું અને આ ગ્લાસને ઘરના એક ખૂણામાં મૂકી દેવું. એ ખૂણો એવો હોવો જોઈએ કે ત્યાં કોઈને નજર ના પડે, ત્યાં વધારે લોકો આવતા જતા ના હોય. ઘરના એવા ખૂણામાં મૂકીને તમારે એ પાણીને 24 કલાક રહેવા દેવું. 24 કલાક બાદ તમારે જોવું કે તે પાણી ચોખ્ખું છે અથવા તો તેનો રંગ બદલાયો છે કે નહીં. જો તમારા ઘરમાં નકારાત્મક શક્તિ નહીં હોય તો તે પાણી તેવું ને તેવું જ રહેશે, અને જો પાણી ખરાબ થઈ ગયું, તેનો રંગ બદલાઈ ગયો અને એનો રંગ એવો થઈ ગયો કે પહેલાં કરતાં ખરાબ, તો તમારે સમજી લેવું કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ છે. મિત્રો, પછી આ પાણીને કોઈ સુમસાન જગ્યાએ, જ્યાં કોઈ આવતું જતું ના હોય એ જગ્યાએ જઈને આ પાણીને ઢોળી દેવું. હવે હું તમને બીજો પ્રયોગ કહું છું, જે પ્રયોગ કરવાથી પણ તમને એ સુનિશ્ચિત થઈ જશે કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ છે કે નહીં. મિત્રો, તમારે એક લીંબુ લેવાનું. લીંબુ ઉપર 3 ફૂલવાળી લોંગ, આપણે જેને કહીએ છીએ, જે ખાવાનું વઘારવામાં પ્રયોગ કરવામાં આવે છે, તેના ઉપર લગાડી દેવી અને ઘરના એક ખૂણામાં મૂકી દેવું અને 24 કલાક ત્યાં જ રહેવા દેવું. ત્યારબાદ તમારે જોવું કે તેનો રંગ બદલાયો છે કે નહીં. જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ નહીં હોય તો તેનો રંગ તેવો ને તેવો જ રહેશે અને જો કોઈ નકારાત્મક શક્તિ હશે તો તે લાલ પડી જશે અથવા તો તેનો રંગ થોડો લાલ જેવો થઈ જશે. આનો અર્થ છે કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ વાસ કરે છે. મિત્રો, પછી આ લીંબુને તમારે ચાર રસ્તે અથવા તો કોઈ એવી જગ્યા હોય કે જ્યાં કોઈ આવતું જતું ના હોય, વન વગડે જેવી કોઈ આજુબાજુ જગ્યા હોય તો ત્યાં જઈને તમે આને ફેંકી ત્યાં મૂકી શકો છો અને પાછું વળીને આને જોવું નહીં. અને સાથે તમે આ મૂકવા જાઓ તો સાથે એક છરી પણ રાખવી. હવે મિત્રો, જો તમારે સુનિશ્ચિત થઈ ગયું હોય કે તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ છે, આ તમારા બે પ્રયોગમાંથી કોઈ પણ તમે પ્રયોગ કરો અને તમને પ્રયોગ સફળ થઈ જાય અને એવું લાગે કે મારા ઘરમાં નકારાત્મક શક્તિ છે, તો તેના માટે હું તમને એક આસન પ્રયોગ કહું છું. મિત્રો, તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને કહીને ગૃહ શાંતિ હવન કરાવી શકો છો. જેમ તમે હવન કરાવશો તેમ તમારા ઘરમાં સકારાત્મક શક્તિનો વાસ થશે અને જે પણ નકારાત્મક શક્તિ હશે તે દૂર થશે. અને મિત્રો, જો તમારી એટલી કેપેસિટી ના હોય તો મેં પહેલાં પણ એક વિડીયો મૂક્યો છે જેમાં મેં કુળદેવીનું હવન કરવાનું વિધિ બતાવી છે. તે વિડીયો જોઈને તમે જાતે પણ હવન કરી શકો છો. જો તમે હવન કરશો ઘરે તો તમારા ઘરમાં સકારાત્મક શક્તિનો વાસ થશે અને જે પણ નકારાત્મક શક્તિ હશે તે દૂર થશે અને ધીમે ધીમે એ નષ્ટ થઈ જશે. મિત્રો, આજ માટે આટલું જ. મારું બધું જ્ઞાન ગુરુ માતા મા મહાકાળી તથા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.